ભગવાન ગણેશના જન્મ વિશે ઘણી વાર્તાઓ છે. એવું કહેવાય છે કે એકવાર ભગવાન શિવે ગુસ્સામાં આવીને ગણેશને દેવી પાર્વતીને મળવાથી રોક્યા પછી તેમનું માથું તેમના શરીરથી અલગ કરી દીધું. પાછળથી દેવી પાર્વતીના કહેવાથી ભગવાન Ganesh પર હાથીનું માથું મૂકવામાં આવ્યું, પરંતુ જે માથું શરીરથી અલગ થઈ ગયું હતું. શું તમને ખબર છે કે ભગવાન ગણેશનું કપાયેલું માથું ક્યાં છે? ઉત્તરાખંડના પિથોરાગઢમાં એક ગુફા છે, જેના વિશે એવું કહેવામાં આવે છે કે ભગવાન શિવે આ ગુફામાં ગણેશનું માથું રાખ્યું હતું. આ ગુફાને પાતાળ ભુવનેશ્વર તરીકે ઓળખવામાં આવે છે અને આ ગુફા ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર છે. આ ગુફા પર્વતની અંદર લગભગ નેવું ફૂટ અંદર બનેલી છે. આ ગુફા ઉત્તરાખંડના કુમાઉ વિભાગના પ્રખ્યાત શહેર અલમોરાથી શેરાઘાટ થઈને પર્વતીય ખીણો વચ્ચે વસેલા સરહદી શહેર ગંગોલીહાટમાં સ્થિત છે. ગણેશનું માથું આજે પણ અહીં હાજર છે અને તેને જોવા માટે દૂર દૂરથી મુલાકાતીઓ આવે છે. એવું કહેવાય છે કે આ ગુફા આપણને જણાવે છે કે કળિયુગ ક્યારે સમાપ્ત થશે. ચાર યુગના પ્રતીક તરીકે આ ગુફાઓમાં ચાર પથ્થરો છે. આ પથ્થરોમાંથી એક જે કળિયુગનું પ્રતીક માનવામાં આવે છે તે ધીમે ધીમે ઉપર ઉગે છે. ગુફા વિશે એવું કહેવામાં આવે છે કે ભગવાન શિવ અને તેત્રીસ કરોડ દેવતાઓ અહીં હાજર છે. આ પથ્થર એક હજાર વર્ષમાં એક ઇંચ વધે છે. એવું કહેવાય છે કે જે દિવસે આ પથ્થર દિવાલ સાથે અથડાશે તે દિવસે કળિયુગનો અંત આવશે. આ સાથે આ ગુફામાં કેદારનાથ, બદ્રીનાથ અને અમરનાથ જોઈ શકાય છે. બદ્રીનાથમાં બદ્રી પંચાયતની પથ્થરની મૂર્તિઓ છે, જેમાં યમકુબેર, વરુણ, લક્ષ્મી, Ganesh અને ગરુડનો સમાવેશ થાય છે. અહીં કામધેનુ ગાયનું એક આંચળ છે, જેમાંથી હવે પાણી નીકળી રહ્યું છે. એવું કહેવાય છે કે કળિયુગને કારણે આ ગાયના આંચળમાંથી પાણી નીકળવાનું શરૂ થયું છે. આ ગુફામાં ભૈરવની જીભ પણ છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ આ મુખ દ્વારા ગર્ભમાં પ્રવેશ કરે છે અને પૂંછડી સુધી પહોંચે છે તેને મોક્ષ મળે છે. અહીં શેષનાગની પ્રતિમા છે. એવું કહેવાય છે કે આ શેષનાગ ભગવાન ઉપર છત્રના રૂપમાં છે. આ ગુફામાં ગરુડની પ્રતિમા પણ છે અને તે જ સમયે અહીં ઘણા તળાવો હાજર છે, જેનું પોતાનું મહત્વ છે. આ ગુફા સૂર્યવંશના રાજા અને ત્રેતાયુગમાં અયોધ્યા પર શાસન કરનારા રાજા ઋતુપર્ણે શોધી હતી. રાજા હરણનો પીછો કરતા આ ગુફામાં પહોંચ્યો હતો. તે દિવસે તેણે તે ગુફામાં ભગવાન શિવ સહિત તેત્રીસ કરોડ દેવતાઓના દર્શન કર્યા હતા. સ્કંદ પુરાણના માનસખંડમાં ઉલ્લેખ છે કે આદિ શંકરાચાર્ય ઈસવી સન અગિયારસો એકાણુંમાં આ ગુફાની મુલાકાત લીધી હતી. જો તમને Video ગમે તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.